જંગલો અને પથ્થરોથી ઘેરાયેલો હોય છે પથરાળ વિસ્તાર હોય ખેતી પણ થઈ શકતી નથી પરંતુ આ વિસ્તારમાં કુદરતે સફેદ પથ્થરોની દેન આપેલી છે અહીંથી જે પથ્થરો નીકળે છે તે આ વિસ્તારના લોકો માટે જીવાદોરી સમાન છે સફેદ સોનું ગણાતા પથ્થરોની એકસો ત્રીસ જેટલી ફેક્ટરી આવેલી છે જેના દ્વારા તેનો પાવડર બનાવવામાં આવે છે અને આ પાવડરનો ઉપયોગ ઘણા ઉદ્યોગોમાં થાય છે સિરામિક ફેક્ટરી ડીટર્જન્ટ પાવડર ફેક્ટરી કલર બનાવતી ફેક્ટરી દવા બનાવતી ફેક્ટરીઓમાં પાવડરની માંગ હોય છે આ ફેક્ટરીઓ દ્વારા પાવડરનો નિકાસ બંધ થતાં ટ્રાન્સપોર્ટના ધંધા ઉપર પણ સુધી અસર જોવાઈ રહી છે લોન મેળવી ટ્રકો ચલાવતા ટ્રાન્સપોર્ટના માલિકોને લોકો લોન કેમ કરીને ભરવી તે એક સવાલ ઊભો થયો છે તો ડ્રાઈવર કંડક્ટર અને મજૂરીને પણ વેતન આપવું મુશ્કેલ બન્યું કારણ ટ્રકોના પૈડા થંભી ગયા છે છોટાઉદેપુર સહિત આસપાસના લોકો ડોલોમાઇટની ખાણોમાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બન્યા ખેતી કે અન્ય ધંધાના હોય આ લોકોને હવે મજૂરી માટે અન્ય જિલ્લામાં જવાનો વારો આવ્યો છે છોટાઉદેપુર જિલ્લાના વનરા જામલા દડીગામ કાનાવાડ કાછેલ અત્રોડી ઘોઘાદેવ અને કોલીમાં સત્યાવીસ જેટલી ખાણો આવેલ છે જે પૈકી ચોવીસ લીઝો બંધ થઈ જેથી હવે આ તમામ ખાણો આજે સુમસામ ભાસી રહી છે ખાણોને બંધ થવાના કારણે એન્વરમે સર્ટિફિકેટ છેલ્લા બે વર્ષથી આપવામાં આવી નથી ખાણો લગભગ પચીસ હજાર કામદારો બેકાર બન્યા છે આ ઉદ્યોગ ગુજરાત વિસ્તારમાં આવેલો છે પણ હવે ખાણ માલિકોની ચિંતા એ સતાવી રહી છે કે આ ઉદ્યોગો હવે નજીકમાં આવેલા મધ્યપ્રદેશમાં જતો રહેશે જેથી ગુજરાતને રોયલ્ટી ટેક્સનું નુકસાન થશે અહીંના કામદારો બેકાર બનશે ખાણના માલિકો હવે નેતાઓના શરણે ગયા છે અને રજૂઆતો કરી છે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે આ બાબત ખાણ માલિકોએ રજૂઆતો કરી છે તેમણે જણાવ્યું કે સાંસદ ધારાસભ્ય સાથે મળી ગુજરાતના મુખ્યમંત્રીને આ બાબતે જાણ કરીશું આ મુદ્દો કેન્દ્ર સરકારનો છે છતાં પચીસથી ત્રીસ હજાર લોકોના રોજીરોટીનો સવાલ હોય આ બાબતે સરકારને ધ્યાન દોરીશું હાલ તો લીઝો બંધ થઈ જતાં તમામ લીઝ બંધ થઈ ગઈ છે અને લોકો બેરોજગાર બન્યા છે ત્યારે વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે ફરી આ ખાણો ચાલુ કરવામાં આવે તો છોટા છોટાઉદેપુરમાં બેરોજગારીને લઈ મોટા મોટા જે સવાલો ઉભા થયા હતા તેનું નિરાકરણ લાવવામાં આવે હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં સરકાર શું નિર્ણય લે છે તે તરફ બે રોજગાર બનેલા લોકોની મીટ મંડાયેલી છે રિપોર્ટર છોટાઉદેપુર ડોલોમાઇટના જે પટેદારો છે લીઝ હોલ્ડરો જે છે એ લોકો મને પંદર વીસ જણા મળ્યા અને મને રજૂઆત કરી ઇસીના કારણે આ લીધો હાલ બંધ કરવામાં આવી છે તો આ જે ગાઈડલાઈન છે એ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન છે ઇસીનો જે મુદ્દો છે એ તેમ છતાં એ રાજ્ય સરકારની અંદર હું અને સંસદ સભ્યના જોડે પણ વાત થઈ ધારાસભ્ય જોડે પણ વાત થઈને અમે બધા સીએમ સાહેબને મળીને આનો શો રસ્તો નીકળે એના માટે અમે રજૂઆત કરવાના છીએ એવી વાત થઈ ઉદ્યોગ અગત્યનો છે એવું પણ મને જાણવા મળ્યું કે પચ્ચીસથી ત્રીસ હજાર કામદારો બેકાર બની ગયા છે એટલે બધી રીતે નુકસાન છે આમાં સરકારને પણ રોયલ્ટીની જે આવક છે એમાં પણ નુકસાન છે એટલે આમાં જલ્દીમાં જલ્દી કંઈ નિરાકરણ આવે એવો અમે પ્રયત્ન કરીશું હા બોલો હવે ખાણો એસીના રદ થવાથી બંધ નારાદમાં પડી છે તેથી છોટાજોપોરમાં ડોલોમાઇટ પાવડર બનાવતી ફેક્ટરીઓ ઘણી બધી બંધ બંધ થવાના કારણે અમારે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મરણ પથ્થરે પડેલો છે કેમકે કાચો માલ ના આવવાથી ફેક્ટરીઓ ઘણી બધી બંધ હાલતમાં છે તેથી આ માણસો ચાલુ થાય અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ધમધમે એવી અમારી માગણી છે લગભગ બસોથી અઢીસો ગાડીઓ અમારી એમને જ પડી છે કેમ કે કાચો માલ ના આવવાથી ફેક્ટરીઓ ચાલતી નથી બરાબર માલ આવે તો ગાડીઓ ભરાય ને એટલે માલ કાચો ના આવવાથી ઘણી બધી ફેક્ટરીઓ બંધ હાલતમાં છે ઘણું બધું નુકસાન છે કેમકે ટ્રક ડ્રાઈવરો મજદૂરો માલિકોને હપ્તા ભરવાના બી અત્યારે બહુ કટોકટી છે તો આ નુકસાન બહુ મોટું ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને છે અને ફેક્ટરીવાળાને બી નુકસાન છે કેમ કે ફેક્ટરીમાં માલ ના આવવાથી ગાડીઓ થંભી ગઈ અને ગાડીઓ ના ભરાય એટલે નુકસાન તો અમારે જ બેઠું પડવું છે ત્રણસો ચારસો મજૂર ગાડીઓમાં જોડાયેલા છે લગભગ એકાદ મજૂર બસો ત્રણસો ત્રણસો મજૂરી પડે છે એવી એક એક બે બે ગાડીઓ ભરે તો એમને ત્રણસો ચારસો રૂપિયા પાંચસો રૂપિયા રોજની મજૂરી જાય છે જો આ મજૂરી ના મળવાથી આ લોકો કાઠિયાવાડ કે બીજા ગામ જવાનો વારો આવે એવું છે વહેલી તકે ચાલુ થાય માણસો અને માલ કાચો માલ ચાલુ થઈ જાય ફેક્ટરી ચાલુ થાય અને અમારી ગાડીઓ ભરે એટલી અમારી માંગણી છે અમારા છોટાઉદેપુર જિલ્લામાં ડોલોમાઇટ એક માત્ર એવો અમારી રોજગારી માટે એકમાત્ર ધંધો છે એમાં કેટલાક સમયથી ઈસીના કઈ કારણોસર ડોલોમાઇટ લીઝો બંધ છે એના માટે અહીંયા જે એના પર ગુજરાન ચલાવતા મજૂરોથી માંડીને ટ્રાન્સપોર્ટેશન કારખાનાદાર તમામને મુશ્કેલી પડી રહી છે અને બેરોજગારી થવાની શક્યતાઓ છે અમારો રોજગાર ના છીનવાય એ માટે એક આદિવાસી આગેવાન તરીકે અપીલ કરું છું કે જેમ બને તેમ એનો જલ્દી નિરાકરણ આવે જલ્દી રોજગાર મળે એ મારી વિનંતી છે અમારા વિસ્તારમાં એકમાત્ર ડોલોમાઈટ ડોલોમાઇટ ઓપ્શન છે બીજો કોઈ ખાસ ધંધો ઓપ્શન નથી ગઈકાલે જ તેમનો પોઝિટિવ રિસ્પોન્સ છે એમને જેમ પણ તેમ વહેલા ચાલુ થાય અને જેમ બને તેમ રોજગાર મળી રહે એના માટે સરકાર શ્રીમાં રજૂઆત કરીશ એવી આપી છે માન્ય સાંસદશ્રી માન્ય ધારાસભ્યશ્રી બંનેઓને અમે રજૂઆત કરી છોટાઉદેપુર જિલ્લામાં હાલમાં પચીસ લીજો નાની છે સાત લીજો મોટી છે જે સાત લીજો જે મોટી છે એને બે વર્ષથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ મળેલ નથી તેના કારણે લીજો બંધ છે જ્યારે પચીસ લીજોના જે ઈસી આપેલા હતા ડિસ્ટ્રિક્ટ લેવલથી બે હજાર સત્તર અઢારમાં એનજીટીના આદેશ પ્રમાણે સ્ટેટ લેવલથી અમારા જે ઇસી લેવાના થાય છે અમે સ્ટેટ લેવલમાં ઇસી માટે એપ્લાય કરેલી અમારા ત્રેવીસ ચોવીસમાં આ ઈસી ના મંજૂર કર્યા છે અમને છેક એની ખબર બે મહિના પહેલાં પડી હતી કે અમારા ઇ ના મંજૂર થયા છે એનજીટીના જે નિયમ અનુસાર જો ઇસી ના મંજૂર થાય તો લીજો બંધ કરી દેવી તાત્કાલિક એના કારણે અમે લીજો બંધ કરી દીધી છે હવે આ જો લીજો બંધ થશે તો છોટાદેડમાં ફક્ત સો કિલોમીટર એરિયામાં આ એક જ ઉદ્યોગ એવો છે જેના પર વીસથી પચીસ હજાર કામદારો નભી રહ્યા છે અને વિશાળ રોજીરોટી છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષમાં બધાને આપી રહ્યો છે આના પર નભતાં જે એકસો ને ત્રીસ પ્રોસેસિંગ યુનિટ છે એમને માલની શોર્ટેજ પડવા માંડી છે અને આ લીજો જો લાંબા ગાળો સુધી બંધ રહેશે તો એકસો ત્રીસ યુનિટો પણ બંધ થઈ જશે અને સાથે સાથે આની સાથે નાના મોટા જેટલા બી ઉદ્યોગો છે એ બધા ઉદ્યોગો બંધ થઈ જશે આની મોટા મોટી અસર એ થશે કે વિશાળ રોજગારી જે છોટાઉદેપો ડોલોમાઇટ આપે છે એ વિશાળ રોજગારીનો મોટા મોટો પ્રશ્ન સરકાર સામે આવીને ઊભો રહેશે અગર જો આ લીઝો ચાલુ કરવામાં નહીં આવે તો પ્રોસેસિંગ યુનિટોમાં પણ માલની અછત વર્તાશે કારણ કે ટોટલી એકસો ત્રીસ પ્રોસેસિંગ યુનિટો આ જ લીજો પર આધાર રાખે છે અને જો આ ડોલોમાઇટ ઉદ્યોગ અન્ય રાજ્યોમાં ઘસાઈ જશે જેવા કે રાજસ્થાન અને એમપી જ્યાં અલીરાજપુર નજીક પડે છે ત્યાં આ ઉદ્યોગ જો જતો રહ્યો તો ટોટલી આ ઉદ્યોગથી છોટાઉદેપુર જિલ્લાને હાથ ધોવાનો વાળો આવશે આના વિપરીત અસર સરકારશ્રીને રોયલ્ટી રોયલ્ટી તથા અન્ય ટેક્સ જીએસટીથી લઈને લાઇટ બિલોથી લઈને બધાનો જ મોટા મોટો મહેસૂલી ફટકો પડી શકે છે આમાં ને હાલમાં એની અસર ચાલુ થઈ ગઈ છે જો સરકાર સહાનુભૂતિપૂર્વક આમાં વિચાર નહીં કરે તો આગળ આ નવલચિત જે છેવાડાનો આદિવાસી વિસ્તારનો જિલ્લો જે છે એને બહુ મોટું ભોગવવાનું આવશે તમારે આ માઇન્સો બંધ થવાથી બહુ તકલીફ પડે છે રોજી રોટી મેળવવાની અને આ માઇન્ડ શો નહીં ચાલે સૌરાષ્ટ્ર બાજુ પોટલા લઈને જવાનું અમારા વારો આવી ગયેલો છે અને એ બાજુ જાય એટલે છોરાનું નાના લઈને જવું પડે પછી એનું ભણતર બગડે પછી કંઈ પણ ફી ફરવાની હોય કે એ બધું બહુ તકલીફ પડે છે એટલે આ માઇન્સો સરકારશ્રીને વિનંતી છે કે ફરી કંઈક એમનું કાયદેસર કરીને ચાલુ કરે અને અમારે માઇન્સોમાં આદિવાસી વિસ્તારમાં માઇન્સો સિવાય બીજો કોઈ ધંધો છે નહીં અને બધા વર્ષોથી બધા માઇન્સના ધંધામાં કામ કરતા રહ્યા છે બધા અમારા બાપ દાદાથી એટલે બીજું કંઈ છે નહીં આ ધંધો બંધ થઈ જવાથી અમારે બહુ નુકસાન છે અને આ ધંધો બંધ થઈ જાય તો પછી અમારે બહાર મજૂરીએ જવાનું વાર આવે છે હિમસિંહભાઈ ગુલજી લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો